તો પાલનપુરથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં પાલનપુરમાં બે ઇંચ વરસાદમાં પાણી પાણી પાલનપુરમાં બે ઇંચ વરસાદમાં પાણી પાણી થઈ ગયું કે જ્યાં શહેરના લક્ષ્મીપુરા ગામમાં પાણી ભરાઈ ગયા. ત્યારે પાણી ભરાતા કામગીરી ઉપર સવાલ ઉઠ્યા કે જ્યાં વીસ દિવસ અગાઉ પેવર બ્લોકનું કામ કરાયું હતું, ત્યારે સામાન્ય વરસાદમાં પાણી ભરાતા હાલાકી જોવા મળી કે જ્યાં પેવર બ્લોક તૂટી જતા મકાનમાં પાણી ભરાઈ ગયા, ત્યારે હલકી ગુણવત્તાનું કામ કર્યું હોવાની રાવ ઉઠી છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે પાલનપુરથી કે જ્યાં પાલનપુરમાં બે ઇંચ વરસાદ ખાબક્યો હતો અને ઠેર ઠેર પાણી પાણી થઈ ગયું હતું. શહેરના લક્ષ્મીપુરા ગામમાં જે પાણી પાણી થઈ ગયું હતું, ત્યારે જે પાણી ભરાતા જે સરકારની કામગીરી છે તેના ઉપર પણ સવાલ ઊભા થયા છે. વીસ દિવસ પહેલા જે પેવર બ્લોકનું કામ કરાયું હતું, સામાન્ય વરસાદ થતા જે પેવર બ્લોક તૂટી જતા મકાનમાં પાણી ભરાયા હતા, ત્યારે હલકી ગુણવત્તાનું કામ કર્યું હોવાની પણ રાવ ઉઠી છે. ત્યારે આ સાથે જ વધુ માહિતી માટે સંવાદદાતા દીપક સોલંકી જોડાઈ ગયા છે. જી દીપક, વાત કરવામાં આવે કે પાલનપુરમાં બે ઇંચ વરસાદ થયો અને શહેરના લક્ષ્મીપુરા ગામમાં પાણી ભરાઈ ગયા. આ સાથે જ જે પેવર બ્લોકનું કામ છે એમાં પણ જે પેવર બ્લોક છે હલકી ગુણવત્તાનું જે કામ કરાયું હોય તેવી પણ રાવ ઉઠી છે. શું છે વધુ વિગત?
ગઈકાલે મોડી રાતે સમગ્ર બનાસકાંઠામાં વરસાદી માહોલ જામ્યો હતો, ત્યારે પાલનપુરમાં બે ઇંચ વરસાદ પડતા લક્ષ્મીપુરા ગામમાં વરસાદી પાણી ભરાયા હતા. જોકે લક્ષ્મીપુરા ગામમાં સામાન્ય વરસાદી પાણી ભરાતા તાલુકા પંચાયત દ્વારા કરેલ કામગીરી પર અનેક સવાલો ઉઠ્યા હતા. જોકે મહત્વની વાત કરવામાં આવે તો લક્ષ્મીપુરા ગામમાં પેવર બ્લોકનું કામ કરવામાં આવ્યું હતું. જોકે આ મહત્વ વીસ દિવસ અગાઉ પંદરમાં નાણાં પંચમાં પેવર બ્લોકનું કામ કરાયું હતું, જેમાં ભ્રષ્ટાચાર થયો હોય તેવું લોકમુખે ચર્ચાએ જોરું પકડ્યું છે.
જી દીપક, વધુ વાત કર જી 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 દીપક જી દીપક વધુ વાત કરવામાં આવે કે માત્ર બે ઇંચ જેટલો વરસાદ એ ખાબક્યો છે અને જે વીસ દિવસ અગાઉ જે પેવર બ્લોકનું કામ કરાયું હતું, આ પેવર બ્લોક જે છે એમાં હલકી ગુણવત્તાનું કામ કરાયું તેવું કહેવાય રહ્યું છે.
જોકે વાત કરવામાં આવે તો
ત્યારે જે કહી શકાય તંત્ર શું કહી રહ્યું છે આ બાબતે?
જે ચોક્કસથી વાત કરવામાં આવે તો વીસ દિવસ અગાઉ પંદરમાં નાણાં પંચમાં પેવરનું બ્લોક કામ કરાયું હતું, જેને લઈને તંત્ર દ્વારા પણ તપાસ કરવાની શરૂઆત કરી છે. જોકે કોન્ટ્રાક્ટરનું કામ.
જી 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 દીપક, સમગ્ર માહિતી બદલ આભાર. તો કહી શકાય કે પાલનપુરના લક્ષ્મીપુરા જે ગામ છે ત્યાં માત્ર બે ઇંચ વરસાદ થયો અને ઠેર ઠેર પાણી જોવા મળ્યું. ત્યારે શહેરના લક્ષ્મીપુરા ગામમાં પાણી ભરાઈ ગયા. પાણી ભરાતા કામગીરી ઉપર સવાલો ઉઠ્યા. વીસ દિવસ અગાઉ પેવર બ્લોકનું કામ કરાયું હતું. સામાન્ય વરસાદ થતા જ જે પેવર બ્લોક છે તૂટી જતા મકાનમાં પાણી ભરાઈ ગયા હતા. ત્યારે હલકી ગુણવત્તાનું કામ કર્યું હોવાની રાવ ઉઠી છે. ત્યારે આખરે આ હલકી ગુણવત્તાની જે કામગીરી માટે કોણ જવાબદાર અને તેના ઉપર શું પગલાં ભરવામાં આવશે કે પછી તેને પણ જે અન્ય જે ભ્રષ્ટાચારમાં જે છોડી મૂકવામાં આવે છે તેવી જ રીતે એને પણ છોડી મૂકવામાં આવશે કે કોઈ પગલાં ભરવામાં આવશે તે તો આવનારો સમય જ બતાવશે, પરંતુ હાલ તો જે પેવર બ્લોકના કામમાં જરૂર ભ્રષ્ટાચાર હોય તેવું જોવા મળી રહ્યું છે.